નમસ્તે મિત્રો, હું ડીજે ગોંડલિયા કોમ્પિટિટિવ ડીજી ક્લાસીસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક નવી સિરીઝ ચાલુ કરવા જઈ રહ્યા છીએ જેનું નામ છે ગુજરાતી વ્યાકરણ. હાલમાં બધી જ કોમ્પિટિટિવ એક્ઝામમાં અને ક્લાસ 1 થી ક્લાસ 3 લેવલની એક્ઝામ સુધીમાં દરેક જગ્યાએ ગુજરાતી ગ્રામરનો એક ટોપિક રહેલો હોય જ છે. અને ખાસ કરીને હાલમાં જે હમણાં નવી આવતી રહેલી તલાટી અને બિન સચિવાલયની એક્ઝામમાં ગુજરાતી વ્યાકરણનું મહત્વ એકદમ ખાસ રહેલું છે. તો ચાલો આપણે આજે એક નવા ટોપિક તરીકે ગુજરાતી ભાષાનો સૌપ્રથમ પરિચય મેળવી લઈએ, ત્યારબાદ આપણે ટોપિક શરૂઆત કરશું. બરાબર છે? ચાલો, કોઈ પણ ભાષા શીખવા માટે પ્રથમ તો પેલા 4 સ્ટેપ ફોલો કરવા પડે છે. હવે કોઈ પણ ભાષા મતલબ કે અત્યારે આપણે ગુજરાતી ભાષા આવડે છે તો આપણે ખબર પડી જશે, પણ માનો કે બીજી કોઈ લેંગ્વેજ મતલબ કે ઇંગ્લિશ લેંગ્વેજ આપણે શીખવી હોય, બરાબર, તો એના માટે શું ફોલો કરવું? એવી જ રીતે આ 4 સ્ટેપ આપણે ફોલો કરવાના છે. બરાબર? તો સૌ પ્રથમ કોઈ પણ ભાષા શીખવા માટે સૌથી પહેલા આપણે સાંભળવું પડે, વારંવાર સાંભળવાનું. તમે એકવાર સાંભળ્યું, બીજી વાર સાંભળ્યું, જ્યાં સુધી મગજમાં આપણે આવી ના જાય ત્યાં સુધી આપણે પહેલું સ્ટેપ જ ફોલો કરવાનું, મતલબ કે આપણે સાંભળતું રહેવાનું. ત્યારબાદ શું કરવાનું? તો કે સાંભળ્યા બાદ પછી આપણે તેને બોલવાની ટ્રાય કરવાની. એકવાર બોલ્યા સરખું નહીં બોલી શકીએ, બીજી વાર બોલશું સરખું નહીં બોલી શકીએ, એવી રીતે વારંવાર બોલવાની ટ્રાય કરવાની. ત્યારબાદ આપણે એનું સ્મરણ કરતું રહેવાનું. સ્મરણ કરવાનો મતલબ કે મનમાં ને મનમાં વાગોળતું રહેવાનું. આપણે જે શીખા, જે બોલવાની ટ્રાય કરી, એ બોલ્યા બાદ પછી મનમાં ને મનમાં સ્મરણ કરવાનું. સ્મરણ થઈ ગયા બાદ આપણે મગજમાં એકદમ ફિટ થઈ જશે કોઈ પણ ટોપિક. ત્યારબાદ આપણે એને લખવાનો પ્રયાસ કરવાનો. એકવાર લખાઈ જશે એટલે હળવે હળવે આપણે ટેવ પડી જશે. આ 4 સ્ટેપ આપણે ફોલો કરી દઈશું એટલે આપણે કોઈ પણ નવો ટોપિક હોય, કોઈ પણ નવો ભાષા હોય તો એ આપણે આરામથી શીખી શકશું. અને આ જ 4 સ્ટેપના આધારે, આ જ 4 ટોપિકના આધારે આપણે આખું ગુજરાતી વ્યાકરણ શીખવાના છીએ. બરાબર છે મિત્રો? ઓકે, ગુજરાતી ભાષાના પરિચયની આપણે વાત કરી તો ગુજરાતી ભાષામાં આપણે સૌપ્રથમ તો એ જોવું પડે કે આવી છે ક્યાંથી. બરાબર? તો ગુજરાતી ભાષા ડાયરેક્ટ નથી આવેલી, પેલા કોઈ બોલીઓ રચાતી હોય છે. બરાબર? એક્ઝામ્પલ તરીકે આપણે સમજીએ કે ગુજરાતની બોલીઓ ટોટલ 4 છે. બરાબર છે? આપણે બધાને ખ્યાલ છે. સૌરાષ્ટ્રની બોલીઓ તો કે કાઠિયાવાડી કહેવાય છે. એવી જ રીતે મધ્ય ગુજરાતની, ઉત્તર ગુજરાતની બોલી કહેવાય છે પટણી બોલી. ત્યારબાદ મધ્ય ગુજરાતની બોલી કહેવાય છે ચરોતરી બોલી. એવી જ રીતે દક્ષિણ ગુજરાતની બોલી કહેવાય છે સુરતી બોલી. હવે આ બધી બોલીઓ અત્યારે આપણે ગુજરાત લેવલે છે. બરાબર છે? હળવે હળવે આમાં જેટલું ભાષાનું મહત્વ વધતું જશે એવી રીતે એમાંથી બોલીમાંથી એ ભાષા તરીકે સ્વીકાર્ય બનશે ભવિષ્યમાં. બરાબર છે? તો એવી જ રીતે શરૂઆતમાં આપણી જે ગુજરાતી એક બોલી તરીકે હતી, બરાબર છે, એનો વિસ્તૃત અહેવાલ આપણે ચલો અહીંયા જોઈએ છીએ અત્યારે હવે. બરાબર છે? સૌ પ્રથમ આપણે જ્યારે ગુજરાતી ભાષાનું અસ્તિત્વ ન હતું ત્યારે આપણે પ્રાચીન ભાષા એટલે કે આપણી સંસ્કૃત ભાષાનું અસ્તિત્વ હતું, બરાબર છે. આપણે વૈદિક ભાષા કહીએ, આપણા દેવોની ભાષા કહીએ, એ ભાષા એટલે કે આપણી સંસ્કૃત ભાષા. સંસ્કૃત ભાષા ઉપરથી હળવે હળવે થોડોક સમય પસાર થતો ગયો અને ત્યારબાદ આવી આપણી પ્રાકૃત ભાષા તરીકે. હવે એવું મનાય છે કે ઈસવીસન 700 પૂર્વે અને ઈસવીસન 600 સુધી આપણે પ્રાકૃત ભાષાનો ઉપયોગ કરેલો છે. મતલબ કે 1300 સાલ સુધી આપણે પ્રાકૃત ભાષાને મહત્વ આપેલું છે. ત્યારબાદ હળવે હળવે સંસ્કૃતમાંથી પ્રાકૃત બની, પ્રાકૃતમાંથી ત્યારબાદ અપભ્રંશ થઈ અને ગુર્જર ભાષા તરીકેનો વિકાસ થયેલો છે. પહેલા હતી સંસ્કૃત ભાષા, ત્યારબાદ બની પ્રાકૃત ભાષા, ત્યારબાદ બની ગુર્જર ભાષા. હવે એ ઈસવીસન 1200 થી 14મી સદી સુધીનું વર્ણન થઈ ગયેલું છે. હવે 14મી સદી સુધી આપણે ગુર્જર ભાષા તરીકેનું મહત્વ વધારે હતું. ત્યારબાદ આપણા બધા વ્યાકરણ શાસ્ત્રીઓ, આપણા ગુજરાતના કવિઓ, ગુજરાતના સાહિત્યકારો એ બધાએ આપણે ગુજરાતી ભાષાને મહત્વ આપ્યું, ગુજરાતી ભાષાને પ્રાધાન્ય આપ્યું અને ત્યારબાદ આપણે ગુજરાતી ભાષા અસ્તિત્વમાં આવી છે. એટલે આપણે એક્ઝામમાં હે ને ક્વેશ્ચન ઘણી વખત પૂછાય છે, બરાબર, કે ગુજરાતી ભાષા મૂળ કઈ ભાષા ઉપરથી ઉતરી આવી છે? તો મૂળ સંસ્કૃત ભાષા ઉપરથી ઉતરી આવી છે. ક્વેશ્ચન એમ પૂછે કે કઈ ભાષામાંથી જન્મ લીધો છે, તો પણ આપણો જવાબ આવશે સંસ્કૃત ભાષા. પણ ખાસ ધ્યાન રાખવું, જો આપણને એમ પૂછે કે ગુજરાતી ભાષા કઈ ભાષા ઉપરથી ઉતરી આવેલી છે, તો જવાબ આવશે પ્રાકૃત ભાષા. ખાસ યાદ રાખવું, જો ખાલી એમ પૂછે કે કઈ ભાષામાંથી ઉતરી આવેલી છે તો પ્રાકૃત. અને જો આપણે ઓપ્શનમાં પ્રાકૃત ભાષા ના હોય તો આપણે ગુર્જર ટીક કરશું, બરાબર છે. ખાસ યાદ રાખવું. ઓકે, આપણે ગુજરાતીની વાત કરીએ. કોઈ પણ ભાષા શીખવા માટે મહત્વના, એટલે કે આપણે ગુજરાતી ભાષા શીખવા માટે આપણે મહત્વના ત્રણ સ્ટેપ ફોલો કરવા પડે, બરાબર છે. ત્રણ સ્ટેપ ક્યાં? તો કે ગુજરાતી ભાષા માટે આપણે બધાને ખબર છે કે પેલા શબ્દો ભંડોળ આવડવું જોઈએ. શબ્દો ભંડોળ આવડશે ત્યારબાદ આપણે વ્યાકરણ શીખવાની શરૂઆત કરશું. હવે આપણે નાનપણથી લઈને આજ સુધી ગુજરાતી ભાષાના શબ્દો ભંડોળ આપણે બધા શીખી જ ચૂક્યા છીએ, બરાબર, કારણ કે આપણી માતૃભાષા ગુજરાતી છે એટલે. ત્યારબાદ હવે આપણે શીખશું ગુજરાતી વ્યાકરણ. અને એ વ્યાકરણ શીખાઈ જાય, શબ્દો ભંડોળ આવડતું હોય, વ્યાકરણ શીખાઈ જાય તો આપણે આરામથી આપણા લેખન શૈલી તરીકે આગળ વધી શકીએ. આપણે બધાને ખબર છે અત્યારે હાલમાં ક્લાસ 3 લેવલે હાઈકોર્ટ પ્યુન પટાવાળાની પણ લેખિત પરીક્ષા આવતી રહેલી છે. તો એના માટે લેખન શૈલીનું પણ મહત્વ ગુજરાતી ભાષામાં મહત્વનું છે, કારણ કે આપણે ગુજરાતના રહેવાસી છીએ એટલે, બરાબર છે. તો ગુજરાતી ભાષા શીખવા માટે ત્રણ પાસા મહત્વના છે. પેલું શબ્દ ભંડોળ, એ આવડવું જોઈએ આપણને. શબ્દો ભંડોળ બાદ વ્યાકરણ, તો કે આપણે સિરીઝ ચાલુ કરીએ છીએ એટલે આપણે વ્યાકરણ શીખીશું. વ્યાકરણ શીખાઈ જાય બાદ આપણે લેખન શૈલી ઉપર આગળ વધશું. બરાબર છે? હવે આપણે બધાને ખબર છે શબ્દો ભંડોળમાં કઈ કઈ બાબતો આવે, તો કે સમાનાર્થી આવે, વિરુદ્ધાર્થી આવે, શબ્દ સમૂહ આવે, તળપદા આવે, રૂઢિપ્રયોગો આવે, કહેવતો આવે અલગ અલગ બધી. બરાબર છે? ખાસ કરીને યાદ રાખવું, અનેકાર્થી શબ્દો આવે. અનેકાર્થી શબ્દો એટલે શું? આપણે થાય, આપણે બધાને ખબર હોય ઘણી વખત, પણ ઘણા લોકોને ના ખબર હોય. તો અનેકાર્થી શબ્દો એટલે એવા શબ્દો કે જેમાં એક જ શબ્દ હોય એના અર્થ અલગ અલગ થતા હોય. મતલબ કે આપણે જોઈએ છીએ અહીંયા પાણી, પામાં હણી રસવા વાળું છે, બરાબર છે? તો આનો મતલબ થાય છે હાથ, અને એને કહેવાય આપણે બીજી સમાનાર્થી શબ્દ તરીકે કર તરીકે ઉપયોગ કરીએ છીએ. બરાબર? તો આ પાણી જે રસવા વાળું છે એને કહેવાય હાથ અથવા કર. પણ જે આ દીર્ઘાવાળું વડે પાણી લખેલું છે, બરાબર, હણીનો દીર્ઘાવાળું, એના અનેક અર્થ થાય છે. જેમ કે આપણે સમજીએ છીએ કે આપણે પીવા માટેનું પાણી, બરાબર, પીવાનું પાણી, પછી અલગ અલગ એના મહત્વ થાય છે. ઘણીવાર યુદ્ધ કરવું કેવું હોય ને યુદ્ધ માટે, તો એનો મતલબ પાણી થાય છે. પછી આપણે કહીએ કે જુસ્સો બતાવવા માટે તો કે પાણીનો ઉપયોગ થાય છે. આવા દીર્ઘાવાળા પાણીના કેટલાય મહત્વના ઉપયોગ છે. બરાબર છે? તો આવા જે શબ્દો આપણે ગુજરાતી ભાષામાં રહેલા છે આને કહેવાય અનેકાર્થી શબ્દ. કે શબ્દ એક જ હોય, બોલવામાં કાંઈ ફેર ના પડે, પરંતુ એના અર્થ અલગ અલગ થતા હોય. અને આપણી કોમ્પિટિટિવ એક્ઝામમાં ખાસ કરીને જે ગૌણ સેવાની પરીક્ષાઓ આવતી રહેલી છે એમાં આવા શબ્દ 1 થી 2 માર્કમાં આપણે પૂછતા રહેલા છે. બરાબર છે મિત્રો? તો આપણે ગુજરાતી ભાષા શીખશું એના માટે શબ્દો ભંડોળ આપણું ક્લિયર હોવું જરૂરી છે. ત્યારબાદ આપણે વ્યાકરણનો અભ્યાસ કરીશું. બરાબર છે? વ્યાકરણમાં આપણે બધાને ખબર છે અલગ અલગ જેટલા ટોપિક આવે છે, બરાબર છે, છંદ, સમાસ, અલંકાર, આવી રીતે અલગ અલગ જેટલા ટોપિક આપણે એને 22 થી 25 જાતના ગુજરાતી વ્યાકરણના ક્લાસ 1 થી ક્લાસ 3 લેવલની એક્ઝામમાં બધા લોકોને, બધા સ્ટુડન્ટને કામ આવે એ પ્રમાણેના આપણે લેક્ચર્સ બનાવવાના છીએ. બરાબર છે મિત્રો? હવે એ શીખાઈ જાય ત્યારબાદ આપણે લેખન શૈલીમાં આપણું વક્તૃત્વ આવી શકે છે. બરાબર છે? કે આપણે આરામથી લખી શકીએ છીએ કોઈ પણ સબ્જેક્ટ ઉપર. આપણે એક્ઝામમાં પૂછાય કે ભાઈ આના ઉપર નિબંધ લખવાનો છે, તો આપણે નિબંધ લખતા પહેલા આ બે બાબતોનું મહત્વ હોવું જોઈએ કે આ બે બાબતો આપણે ખબર હોવી જોઈએ. આપણી પાસે શબ્દ ભંડોળ પૂરું હોવું જોઈએ અને સાથે સાથે આપણે વ્યાકરણનો પરિચય હોવો જોઈએ. એટલે આપણે આરામથી આપણે લેખન શૈલી તરફ આગળ વધી શકીએ છીએ. બરાબર? લેખન શૈલીમાં કઈ કઈ મહત્વની બાબત આવે તો આપણે ખબર છે, આપણે નિબંધ લેખન પૂછાય છે, બરાબર, પત્ર લેખન પૂછાય છે, એ રીતે અરજી લેખન પૂછાતું હોય છે, અહેવાલ લેખન હોય છે, આપણે વિચાર વિસ્તાર હોય છે. તો આવા બધા આપણે કોમ્પિટિટિવ એક્ઝામમાં અને દરેક જગ્યાએ આપણને લેખન શૈલી પણ કામ આવતી હોય છે ગુજરાતી ભાષા તરીકે, બરાબર છે? તો આપણે હાલમાં ત્રણ શબ્દ, આપણે કહેવાય કે ત્રણ પાર્ટ ઉપર આગળ વધીશું: શબ્દ ભંડોળ, વ્યાકરણ અને લેખન શૈલી પર, બરાબર છે? એમાંથી શબ્દો ભંડોળ તમે લોકો ક્લિયર કરી શકશો એટલે બાદ આપણે વ્યાકરણ આરામથી સરળ રીતે શીખી શકીશું. હવે શબ્દો ભંડોળની વાત આવે તો આપણે વાત કરી, બરાબર? શબ્દો ભંડોળ લાવવું ક્યાંથી? ધોરણ 5 થી 12 ની ટેક્સ્ટ બુકમાંથી શબ્દો ભંડોળ આપણે આરામથી શીખી શકીશું. ધોરણ 5 થી 12 ની ટેક્સ્ટ બુક આપણે ક્યાંથી લાવવી? તો કે પ્લે સ્ટોરમાં સારા મિત્ર નામની એપ્લિકેશનમાંથી આપણે ડાઉનલોડ કરીએ અને શબ્દો ભંડોળ આરામથી એમાંથી કવર કરી શકીશું. તમને કોઈ પણ ક્વેરી હોય કે કોઈ પણ આન્સરની જરૂર હોય તો આ મારા વોટ્સઅપ નંબર છે, તમે તેમાં મને એપ્લાય કરી શકો છો. આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. Thank you.